આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી થઈ રહી છે. એની અંદર પ્રથમ વખત સમાજવાદી પાર્ટીની એન્ટ્રી થઈ છે. સમાજવાદી પક્ષ તરફથી આજે અમે વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 6ની અંદર એમ મળીને કુલ 6 ઉમેદવાર ઉમેદવારી કરી રહ્યા છે. અગાઉ છોટાઉદેપુર નગરની અંદર જે અમે વિકાસ કરેલું છે, પ્રજાએ અમારું કામ જોયું છે, એના આધારે અમે પ્રજા વચ્ચે વોટ માંગવા જઈશું. અમારા કામના આધારે પ્રજા અમને વોટ આપશે એવી આશા છે અને જંગી બહુમતીથી જીતીશું. હું વોર્ડ નંબર 5માંથી પરવેજ મકરાણી લડી રહ્યો છું. મારી જોડે મુફીજભાઈ અને પારુલબેન બે ઇલેક્શન લડી રહ્યા છે. અમને આશા છે અમે જંગી બહુમતીથી જીતીશું. વોર્ડ નંબર 6ની અંદર પણ 3 સીટ લડી રહ્યા છે અમે, એ પણ 100% વિન થઈશું.
પછી શું, એટલે 6 જ બેઠક લડો છો, 28 બેઠક છે, બોર્ડમાં કેવી રીતે તમે?
બોર્ડની અંદર અમારી આ બેઠકો નિર્ણાયક સાબિત થશે એ આવનારો સમય બતાવશે.
આજ રોજ છોટાઉદેપુર નગર સેવા સદનની જે ચૂંટણી જાહેર થયેલી છે, એ ચૂંટણીના અંદર અમે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આજે આવ્યા હતા. અમે 4 વોર્ડમાં 4 સીટો છે. એક સામાન્ય સીટ છે, એક આદિવાસી સીટ સામાન્ય છે અને બે, એક બક્ષી પંચની છે મહિલા અને એક સામાન્ય મહિલા છે. એમાં ચારે ચાર જણ અમે ફોર્મ ભર્યું છે. હું આદમભાઈ યુસુફભાઈ સુરતી, મેં સામાન્ય પુરુષમાં ફોર્મ ભર્યું છે અને મારા સાથી છે એ નજમાબેન ફેઝલભાઈ મલા, એ બક્ષીપંચના અંદર ફોર્મ ભર્યું છે અને સામાન્યના અંદર આબેદાબેન સુરતી, એને સામાન્ય મહિલામાં ફોર્મ ભર્યું છે અને શૈલેષભાઈ રાઠવા એ આદિવાસી અનામત બેઠક પરથી ફોર્મ ભર્યું છે. અને અમે 4 જણા એક સાથે પેનલ બનાવી અને અપક્ષ ઉમેદવારી કરી છે અને અમે આજે ચૂંટણી ફોર્મ ભરી અને બહાર આવ્યા છે.
સાહેબ, ગત સાંજ સુધી એવું કહેવાતું હતું કે આદમભાઈ સુરતી ફોર્મ ભરવાના નથી.
ના, ફોર્મ ભરવાના તો હતા, પણ એમાં અમારી ઈચ્છા એવી હતી કે અમે કોઈક સામૂહિક રીતે કોઈક એક સિમ્બોલ લઈને લડીએ એવી એમાં મારી પોતાની એવી ઈચ્છા હતી. તો એ ઈચ્છાના લીધે કદાચ હું થોડોક આગો પાછો થયા કરતો હતો કે પેલું સાથે હોય તો વધારે સારું રહે. પણ એમાં પછી એવું લાગ્યું કે કંઈ વાંધો નહીં, ગઈ વખત પણ અમે આ રીતે લડ્યા હતા, અલગ અલગ જ સિમ્બોલ પર લડ્યા હતા અને એમ પેલી એકતામાં અખંડિતતા છે એવી એક વાત થાય એટલા માટે મેં એક સિમ્બોલ સાથે રાખવાની વિચારણા કરી.
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે આજરોજ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલ તમામ ઉમેદવારશ્રીઓએ પોતાના નામાંકન દાખલ કર્યા છે અને આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો ભવ્ય વિજય મેળવીએ અને ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ વર્ષો બાદ નગરપાલિકામાં બનાવશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.